બોલો શ્રી kastbhajan dev કી જય. સવારની પદયાત્રા બાદ બપોર પછી સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવા ભાવપૂર્વક શરૂ થઈ ગઈ છે અને આજે પણ સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની સેવામાં ઠંડી છાશનો પ્રસાદ રાખવામાં આવ્યો છે. અને આજે જે દાતાશ્રીએ ઠંડી છાશનો પ્રસાદ આપ્યો છે એ દાતાશ્રી છે ગયા શનિવારની જેમ આ શનિવારે પણ સેથળી ગામે જે વચનધામવાળા મેલડી માતાજીનું મંદિર છે, મેલડી માતાજીના મંદિર તરફથી તેમજ જીવનભાઈ ચાવડા માતાજીના ભુવા છે એમના તરફથી છાશનો પ્રસાદ આપવામાં આવ્યો છે. મા ભગવતી મેલડી માતાજી તેમજ kastbhajan dev એમને ખૂબ આપે અને હૃદયપૂર્વક અમે ગ્રુપ આખું એમનું આભારી છીએ. તેમજ આ જીવન જેમની સેવા રહી છે એવા પાણીના દાતા શ્રી ભાઈ શ્રી મહેશભાઈ ચાવડા, હિન્દવાની અકલ, ગામ સેથળી, તેમજ બરફના દાતા ભાઈ શ્રી લાલભાઈ સમોસાવાળા, તેમજ પેપર ડીશ, ગ્લાસ કે વગેરે વગેરે જે કંઈ મટીરિયલ જોતું હોય એ મટીરિયલના આજીવન દાતા ભાઈ શ્રી સુકેતુભાઈ બેલાણી ઉર્ફે ભૂરાભાઈ, મહાવીર ગિફ્ટ આર્ટિકલ બોટાદ. તો આ બધા દાતાનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ ધન્યવાદ. આ બધા મિત્રોના સાથ સહકારથી આ બધા જે અમને સેવારૂપ મદદ સેવામાં જે મદદરૂપ થાવ છો એનાથી તમને આ સેવા કાર્ય કરવાનું પ્રેરક બળ મળે છે. તો સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની ભાવપૂર્વક સેવા થઈ રહી છે અને આજની સેવામાં અમારા પરમ સ્નેહી મિત્ર જિજ્ઞેશભાઈ રાઠોડ રોકતે તો હોય જ, જિજ્ઞેશભાઈ રાઠોડ છે, મહેશભાઈ ચાવડા છે, હર્ષભાઈ ચૌહાણ છે અને આજે અમારા ભાઈ શ્રી જયેશભાઈ પણ જોડાયા છે, એનો અમને વિશેષ આનંદ છે. તો સાળંગપુર પદયાત્રા યાત્રિકોની ભાવપૂર્વક સેવા થઈ રહી છે. બોલો kastbhajan dev કી.
જય kastbhajan dev મિત્રો. અહીંયા Dada No Visamo સેવા ગ્રુપ છે, જે દર શનિવારે અહીંયા ચાલુ હોય છે. બપોર પછી દર શનિવારે ઠંડી છાશનો પ્રસાદ આપવામાં આવે છે. અહીંથી ચાલીને જતા જે હરિભક્તો હોય છે એ લોકોના માટે ઠંડી છાશનો પ્રસાદ, ઠંડુ પાણી છે. તમે જોઈ શકો છો સેવા અત્યારે ચાલુ જ છે. એમ હર શનિવારે અહીંયા સેવા ચાલુ હોય છે. આગળ પણ એક રાવટી આવશે, ત્યાં પણ દર શનિવારે સવારમાં અને બપોર પછી પણ ત્યાં પણ ચા પાણી નાસ્તો અને બપોર પછી શરબતની સેવા અવિરત દર શનિવારે ચાલુ હોય છે. જે પદયાત્રિકો ચાલીને જતા હોય છે તેમની માટે.
ભંજન દેવ કી જય. કષ્ટભંજન દાદા હનુમાનજી મહારાજ આજે મારા સાઠ વર્ષ થવા આવ્યા છે અને હું હેથલીનો છું. વર્ષોથી અમારી આસ્થાને વિશ્વાસ છે અને એવા દાદા કામ કરે છે અને આ બધાય જે હાલીને જાય છે એ લોકોને પણ કામ થાય છે, એવો મને પરિપૂર્ણ વિશ્વાસ છે. હનુમાનજી મહારાજ સાક્ષાત ત્યાં બિરાજમાન છે. એવા હનુમાનજી મહારાજની જય, કષ્ટભંજન મહારાજની જય.
તો આજે પણ સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોને બધા મિત્રોએ મળી ભાવપૂર્વક સેવા કરી. સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોને ઠંડી છાશનો પ્રસાદ આપી, ઠંડી છાશનો પ્રસાદ પાઈ અને એમ કે સેવા કરી, અદ્ભુત આનંદ આવ્યો. બધા મિત્રો એમ કહેવાય કે આ સેવામાં જોડાયા એનો વિશેષ આનંદ છે. તો આજનો વિડીયો, આજની આ સેવાનો બ્લોગ વિડીયો આપને કેવો લાગ્યો એ કોમેન્ટ્સ બોક્સમાં જરૂર જણાવજો અને ભાવપૂર્વક કોમેન્ટ્સ બોક્સમાં જય kastbhajan dev લખજો. વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી પાછા મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને ભાવભર્યા જય kastbhajan dev. બોલો kastbhajan dev કી.